મિત્રો, ઘણા લોકો પ્રમાણે
दुनिया की सबसे खराब वस्तु का नाम पनीर है।
તો ઘણા ડાયટિશિયન અનુસાર
Paneer is among the highest quality protein source, specially for vegetarians. तो पनीर को अपनी डाइट में रेगुलरली इंक्लूड करो।
મિત્રો, હમણાં છેલ્લા ઘણા સમયથી લગભગ દરરોજ જ ઘણી ખ્યાતનામ અને પ્રસિદ્ધ હોટેલોમાંથી પણ નકલી પનીર મળવાના સમાચાર આવતા રહે છે. નકલી પનીર ખાવાથી આપણા શરીરને ચોક્કસથી નુકસાન થશે જ, એ વાત સમજી શકાય એવી છે. પણ શું સાચું પનીર પણ બધા લોકો માટે ફાયદાકારક જ છે? મિત્રો, આજે આ વિડીયોમાં હું પનીર ખાવાથી થતા ફાયદા અને નુકસાન, કોણ પનીર ખાઈ શકે અને કોણે પનીર ન ખાવું જોઈએ એના વિશે આયુર્વેદ શું કહે છે એના વિશે વાત કરીશ. હું છું તમારો મિત્ર વૈદ્ય હિમાંશુ. મિત્રો, આજે પાલક પનીર તથા મટર પનીર વગેરે શાકથી લઈને પીઝા સુધીની ઘણી બધી ખાવાની વસ્તુઓ બનાવવામાં પનીરનો ભરપૂર ઉપયોગ થાય છે. પણ તમને એ જાણીને આશ્ચર્ય થશે કે વર્ષો પહેલાં લખાયેલી ચરક સંહિતામાં પનીર બનાવવાની વિધિથી લઈને તેના ગુણો, તેના ફાયદા અને નુકસાન તથા પનીર કોણે ખાવું અને કોણે ન ખાવું તેના વિશે વિગતવાર વર્ણન કરેલ છે. આયુર્વેદમાં સંસ્કૃત ભાષામાં પનીરને કિલાટ કહે છે. દૂધને ગરમ કરી તેમાં દહીં કે લીંબુના રસ જેવી કોઈ ખટાશ ઉમેરતા દૂધ ફાટી ગયા બાદ તેમાંનું પાણી કાઢી નાખીને જે ઘન ભાગ બચે છે તેને જ પનીર કહેવામાં આવે છે. દૂધ અને ખાટી વસ્તુ એ બંને વિરોધી છે અને એ બંનેને મેળવીને જ પનીર બનાવવામાં આવે છે. પણ તેમાંથી પ્રવાહી ભાગ કાઢી નાખવામાં આવતો હોવાથી અમુક સાવધાની સાથે જો પનીર ખાવામાં આવે તો તેના ગુણોનો ફાયદો મેળવી શકાય છે. મિત્રો, આયુર્વેદમાં કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ કે નહીં તે ફક્ત તેમાં રહેલા કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન કે ફેટ વગેરેના આધારે અથવા તો તેમાં રહેલા કેલરીઝના આધારે નહીં, પરંતુ તે ખાધા પછી પચવામાં હલકું છે કે ભારે છે અને તે લીધા પછી શરીર પર તેની શું અસર થાય છે તેના આધારે કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ કે નહીં અને તેના ગુણોનું વર્ણન કરવામાં આવેલું છે. મિત્રો, આયુર્વેદ અનુસાર પનીર ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરવાવાળું છે, પરંતુ પચવામાં ખૂબ જ ભારી હોવાથી જે લોકોની પાચન શક્તિ ખૂબ જ સારી છે તથા એવા લોકો કે જે લોકો નોનવેજ તથા દૂધ નથી લેતા અને જે લોકોનું વિટામિન B12 ઓછું છે તથા તેના કારણે જે લોકોને શરીરમાં નબળાઈ જેવું લાગે છે, ઓછા વજનવાળા લોકો કે જે લોકોને વજન વધારવું છે, જે લોકોને રાત્રે ઊંઘ ન આવવાની તકલીફ છે એવા લોકો તથા એવા વૃદ્ધ લોકો કે જે લોકોને સાંધાનો ઘસારો વગેરે વાયુના રોગો છે અને પાચન શક્તિ ખૂબ સારી છે એવા લોકો માટે પનીર ખૂબ જ ફાયદાકારક છે. પનીર પચવામાં ખૂબ જ ભારી હોવાથી જે લોકોની પાચન શક્તિ નબળી છે તથા પનીર ગેસ કરતું હોવાના કારણે જે લોકોને પેટમાં ગેસ થવાની કે પેટ ફૂલાઈ જવાની તકલીફ છે એવા લોકોએ પનીર ન ખાવું જોઈએ. પનીર કફ વધારવાવાળું હોવાથી જે લોકોને કફવાળી ઉધરસ અથવા તો શ્વાસની તકલીફ છે તથા હાઇપોથાઇરોઇડિઝમના દર્દી અને ડાયાબિટીસના દર્દીઓએ પનીર ન ખાવું જોઈએ. પનીરમાં ફેટનું પ્રમાણ વધારે હોવાથી જે લોકોનું વજન વધારે છે, જેમને હૃદયરોગનો હુમલો આવેલો છે એટલે કે બ્લોકેજવાળા દર્દીઓ, જેમના લોહીમાં ચરબીનું એટલે કે કોલેસ્ટેરોલ, ટ્રાઇગ્લિસરાઇડ વગેરેનું પ્રમાણ વધારે છે તેવા દર્દીઓ, ફેટી લીવરના દર્દીઓ તથા જે સ્ત્રીઓને પીસીઓડીની તકલીફ છે, આવા બધા દર્દીઓએ પનીર ન ખાવું. મિત્રો, સાઓલ હાર્ટ કેરના કાર્ડિયોલોજિસ્ટનો પનીર વિશેનો મત પણ એવો જ છે જે આયુર્વેદ કહે છે.
पनीर लेगा तो बहुत ज़्यादा फैट जाएगा और पनीर में कोलेस्ट्रॉल भी बहुत होता है।
આ ઉપરાંત જેમને ગાઉટ, ગઠિયોવા અને એલર્જીની તકલીફ છે તેમના માટે પણ પનીર હિતકારી નથી. મિત્રો, આજકાલ પનીરને પ્રોટીનનો રીચ સોર્સ માનીને ઘણા લોકો દરરોજ તેને પોતાના ખોરાકમાં લેતા હોય છે, પણ આયુર્વેદમાં ખાસ કરીને દરરોજ જે વસ્તુઓ ખાવા જેવી નથી બતાવી તેમાંની એક પનીર છે. અને પનીર એ પાચન શક્તિને ઓછું કરવાના સ્વભાવવાળું હોવાથી દરરોજ કસરત કરનારા અને જે લોકોની પાચન શક્તિ ખૂબ સારી છે એવા લોકો સિવાય બાકીના લોકોએ દરરોજ પનીર ખાવું હિતકારી નથી.